આપણા સૌના લાડીલા સાબરકાંઠાના ઉમેદવાર આદરણીય મુરબી શંકરસિંહજી વાઘેલા સાહેબ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય અર્જુનભાઈ, આજ સાબરકાંઠાનું નેતૃત્વ અને સંસ્કારી નગરી બરોડામાં નરેન્દ્ર દામોદર સુલતાનની છઠ્ઠીનું દાવણ યાદ કરાવી દેવા માટે તૈયાર છે એવા મધુસૂદનભાઈ, માન્ય સિદ્ધાર્થભાઈ, સમય ખૂબ થયો છે એટલે મંચસ્થ મહાનુભાવો, સમગ્ર જિલ્લામાંથી પધારેલા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, તમને બધાને એક જ વિનંતી કરું છું, આ વક્તાઓ જ્યાં સુધી બોલી ના રહે અને આભાર વિધિ ના થાય ત્યાં સુધી કોઈ ઉઠતા નહીં. કોકને બીપી લો હોય તો જે થવું હોય થવા દો, આજ કોઈ ઉઠતા નહીં. આટલી ધીરજ તમે રાખજો, કારણ કે એમની મહત્વની વાતો આપણે સાંભળવાની છે. ખૂબ વક્તાઓએ વિગતથી વાત કરી છે, મારી લાંબી વાત નહીં કરું, પણ મારે તો અહીંયા સરપંચો હારેલા કે જીતેલા બેઠા હોય તો હાથ ઊંચો કરે. સરપંચની ચૂંટણીમાં કેટલા ટકા મતદાન થાય છે? નેવું, એસી, નેવું. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા હોય હાથ ઊંચો કરે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા મતદાન થાય છે? પંચોતેર, એસી. ધારાસભ્યો બેઠા છે, ધારાસભામાં કેટલા ટકા મતદાન થાય છે? પાસઠ, સિત્તેર. અને લોકસભામાં કેટલા ટકા મતદાન થાય છે? પચાસ, પંચાવન. મારે તમને બધાને પૂછવું છે કે લોકસભાની ચૂંટણી આવે, તમારી સરપંચની ચૂંટણી હોય ત્યારે આખા ગામમાં બધા મતદાર હોય છે, અને લોકસભાની આવે છે મતદાર નાહી જાય છે. આ પત્રકાર મિત્રો એવું લખે છે કે કે બે ત્રણ ટકામાં સરકાર બદલાઈ જાય છે. તારે અહીં તો સરપંચમાં નેવું ટકા અને લોકસભામાં પચાસ ટકા, ચાલીસ ટકાનો ડિફરન્સ, ચાલીસ ટકાનો તફાવત. આ ચાલીસ ટકાનો તફાવત જે પડે છે એ કેમ પડે છે એટલી વાત તમને પૂછવા આવ્યો છું.
બે જ નાત છે દેશમાં, કોંગ્રેસની નાત અને નરેન્દ્ર દામોદર સુલતાનની નાત. બે જ નાત છે, આપણા વાળી ને સામે વાળી. તો આપણી નાતની વસ્તી વધારે કે સામે વાળાની? અને છતાં એકવી વર્ષથી કેમ ચાલે છે આ? તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આજે જે મેદની પ્રવીણભાઈએ કહ્યું એમાં મારો સૂર પુરાવું છે. આટલા વર્ષની રાજનીતિમાં ફોર્મ ભરવામાં મેદની ભેગી થઈ છે. સલ્યુટ છે સાબરકાંઠાની પ્રજાને અને સાબરકાંઠાના આગેવાનોને સલ્યુટ. તમને તો વંદન કરવા પડે. સાતમાંથી છ બે હજાર બારમાં સાતમાંથી છ. અને જવા વાળો આવ્યો છે, ભૂક્કા કાઢી નાખીશું, ભૂક્કા કાઢી નાખીશું. મારે કેવું છે અર્જુનભાઈ, મને બે યુદ્ધો બહુ ગમે છે. એક મહાભારતનું યુદ્ધ, સત્ય અને અસત્યની લડાઈ, ધર્મ અને અધર્મની લડાઈ. હસ્તિનાપુરના માલિકોમાં ભાગ પડવા જોઈએ, ભાગ ના પડ્યા. છેલ્લે વનવાસ થઈને પાછા આવ્યા. કૃષ્ણ ભગવાન પોતે સમાધાનમાં ગયા કે લાભુ કઈ ના આપો તો કઈ નહીં, પાંચ ભાઈઓને પાંચ ગામ તો આપો. અને છતાં દુર્યોધનને શકુનીએ કહ્યું પાંચ ગામ નહીં, પાંચ વાળ જગ્યા નહીં. અને દિવસે કુંતાને કૃષ્ણ ભગવાન પૂછવા ગયા કે હે માં કુંતા, તું કે મારે શું કરવું? અને એ દિવસે કુંતાએ કહ્યું તું કે કહી દો કૃષ્ણ, મારા અર્જુનને હવે તો યુદ્ધ જ કલ્યાણ. ઉઠાવ અર્જુન ગાંડીવ અને યુદ્ધ જ કલ્યાણ. અને ત્યાંથી મહાભારત ચાલુ થયું, ધર્મનો સત્યનો જય થયો. બીજું યુદ્ધ મને ગમે છે, હક અને ના હકની લડાઈ, કરબલાનું યુદ્ધ, ઇમામે હુસૈન રદી અલ્લાહ તઆલાનું. ધર્મ અને અધર્મની લડાઈ, હક અને ના હકની લડાઈ, સત્ય અને અસત્યની લડાઈ, એમાં પણ સત્યનો વિજય થયો. અને લોકો કહે છે કે સત્યની લડાઈ લડવા વાળા કયામત તક જિંદા રહેતે હૈ, કયામત તક જિંદા રહેતે. અને આજે બેઠા છે સત્યની લડાઈ, આજે બેઠા છે ધર્મની લડાઈ, આજે બેઠા છે હકની લડાઈ, અને સામે જે બેઠા છે અને દુર્યોધન કહી દો, યઝીદ કહી દો, કંસ કહી દો, જે કહેવું એ કહી દો, પેલી બાજુ એ ઓલાદ છે અને આ બાજુ ધર્મનું રખવાડું કરવા વાળા લોકો છે. આટલું આપણે સમજી લઈએ.
મિત્રો, લોકસભામાં જશે એટલે શું શું કરશે, આપણે તો આવી જ વાતો કરીએ ને. પેલા લોકસભામાં સરકાર બનાવી શું કરવું છે એને ખબર જ નહીં. ડાયલોગ કાદર ખાનના ડાયલોગ મારે છે, કાદર ખાનની જેમ ચણ ચણ કે મારું ત્રીજે દાડ બોમ્બ ધડાકો થયો. લે ગઈ વખતે ચૂંટણીમાં તમે ટીવીમાં એડ જોતા હતા, કબડ્ડી રમે અને આપણો વારો આવે કે તમારો કેપ્ટન કોણ, લે તારો, લે આવ્યો બેઠો. એટલે લંગડી રમવાની છે, કબડ્ડી રમવાની, વોલીબોલ રમવાનો છે. ધારાસભા લોકસભાની ચૂંટણીઓ છે એની વાત કર, ધારાસભામાં જઈને શું કરીશું, લોકસભામાં જઈને શું કરીશું, એ વાત નથી કરવી. માત્ર ડાયલોગ, અને ડાયલોગ પણ તૈયાર કરેલા, શીખેલા, પ્રજાને ગુમરાહ કરવાના ડાયલોગ લઈને નીકળ્યો છે આ માણસ. અને એટલા માટે મારે બે કાયદા યુપીએ સરકારે બનાવ્યા એની જ વાત કરવી છે. એક કાયદો બન્યો ખાદ્ય સુરક્ષા કાયદો. એમાં તમને બધાને ખબર છે કે એક રૂપિયે, બે રૂપિયા, ત્રણ રૂપિયા કિલો અનાજ મળશે. એક્યાસી કરોડ લોકોને અનાજ મળશે. હું તમને પૂછું છું, બધા ખેડૂત છો, એક રૂપિયા કિલો બાજરી કે મકઈ તમે બજારમાં લેવા જાઓ છો, મળે છે ખરી? બે રૂપિયા કિલો ઘઉં મળે છે? ત્રણ રૂપિયા કિલો ચોખા મળે છે? તમે ખેડૂત જયારે વેચવા જશે ત્યારે ટેકાના ભાવે સરકારે લેવાનું અને એક્યાસી કરોડ વસ્તીને એક રૂપિયા, બે રૂપિયા ને ત્રણ રૂપિયા કિલો અનાજ આપવાનું. પણ એના કરતા મહત્વનો કાયદો સોનિયા ગાંધીએ જે કાયદો કર્યો છે એ કાયદો કર્યો છે. આપણા બધાને ખબર છે કે દીકરીને સારા દિવસ જતા હોય, દીકરીને મહિના જતા હોય, દીકરીને સુવાવડનો સમય આવે એટલે દીકરીની માં ક્યાંક સારું વલોણાનું ઘી વલોણાતું થતું હોય એને કહી આવે કે બે કિલો ઘી તમે રાખજો, મારી દીકરીને ખોરાકમાં મોકલવાનું. ક્યાંક હિંમતનગરની બજારમાં આવી સારો ગુંદ, સારી સૂંઠ, કાજુ બદામ ખરીદે, એ દીકરી માટે ગુંદના લાડવા બાંધે અને સારા દિવસ જતા હોય તો દીકરીની માં આ બધું લઈને દીકરીને હાલવા જાય છે. ભાઈ, આ રિવાજ છે કે નહીં આપણા? એ રિવાજની સોનિયા ગાંધીને ખબર પડી. અહીંયા કોઈને કહ્યું હશે કે સોનિયાજી, जिनके माँ बाप है इनकी तो ये व्यवस्था है, जिनके माँ बाप नहीं है उन बच्चियों की, उन बहनों की हालत क्या होती होगी। અને ત્યારે મારી સોનિયા ગાંધીએ નિર્ણય લીધો કે આ ખાદ્ય સુરક્ષામાં જેને પહેલો મહિનો રહે એને મહિને એક હજાર રૂપિયા અને નવ મહિના દરમિયાન છ હજાર રૂપિયા ખાધા ખોરાકીના યુપીએની સરકાર, સોનિયા ગાંધીની સરકાર આપશે.
સોનિયા ગાંધી રાહુલજી અને પ્રિયંકાજીની માં છે. સોનિયા ગાંધી એ રાજીવજીની વિધવા છે. એને ખબર પડે કાયદા કેવા કરવા પડે. આ ગાંધીનગરમાં બેઠેલા સુલતાનને શું છે તે કાયદા કેવા કરવા એની ખબર પડે. અને એટલા માટે મિત્રો, આ વખતની લોકશાહી એ જંગે એલાન છે. આ વખતની લોકશાહી એ ગાફેલ ન રહીએ. આ વખતની લોકશાહીમાં આપણે ક્યાંય પાછા ના પડીએ. ક્યાંક જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે આભડછેટ ન કરાવી જાય એની ચિંતા રાખજો. બધે ચર્ચા કરે છે, બાપુ ચૂંટણી લડે છે, મધુસૂદનભાઈ ચૂંટણી લડે છે, રાજકોટ થી મારી સમગ્ર ઉત્તર ગુજરાત ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર ચૂંટણી લડીએ છીએ. અને દાવાથી કહેવા માંગુ છું કે જોઈ લો, છવ્વીસ પરિણામો આવે. પહેલી વખત એમ કહેતો હતો કે ગુજરાતમાંથી એક કોંગ્રેસી બચ્ચાને નહીં જવા દઉં, એના બાપ થઈને બહાર ગયા. બીજી વખતે કહેતો હતો ખાતું નહીં ખુલવા દઉં, એના દાદા થઈને અગિયાર ગયા. અને આ વખતે એના પરદાદા થઈને સોળ જવાના. અને એટલા માટે મિત્રો, જેની મૂછોના ચોરા નથી ફૂટ્યા એવા મોટિયારા યુવાનોને કહેવા માંગુ છું કે તમને શિક્ષક નથી બનાવતો, તમને તલાટી નથી બનાવતો દસ લાખનો ભાવ, તમને ક્યાંય ભણવા નથી દેતો આ માણસ. અને એ માણસને તમે કહી દો કે નરેન્દ્ર દામોદર સુલતાન ત્રીસ તારીખ આવવા દે, ચુન ચુન કે બદલા લેંગે. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ સાહેબ. હવે આગળના વક્તા.